વાસનાઓના ક્ષયનો ઉપાય અને બ્રહ્મચિંતનના અભ્યાસનું નિરૂપણ. શ્રી સરસ્વતીજીએ કહ્યું કે લીલે, જો કે સ્વપ્ન અવસ્થામાં સ્વપ્નના શરીરનો અનુભવ થાય તો પણ તે સ્વપ્ન છે એવું જ્ઞાન થવાથી જેમ સ્વપ્ન શરીર વાસ્તવમાં રહેતું નથી, મિથ્યા સાબિત થાય, તે જ પ્રમાણે જો કે આ સ્થૂળ શરીરનો પહેલાં અનુભવ થાય તો પણ એને સ્વપ્નવત માની લેવાથી વાસનાઓનો ક્ષય થવાથી એ પણ અસત થઈ જાય. જેમ સ્વપ્નના જ્ઞાનથી સ્વપ્ન અવસ્થાનું શરીર શાંત થઈ જાય, તે જ પ્રમાણે જાગ્રત અવસ્થાના શરીરને પણ સ્વપ્નવત સમજી લેવાથી વાસનાઓ ક્ષીણ થઈ જતા એ શાંત થઈ જાય. જેમ સ્વપ્ન શરીરનો અને મનોરથ કલ્પિત કલ્પનામય શરીરનો અંત થઈ જતા આ જાગ્રત શરીરનું ભાન થાય, તે જ પ્રમાણે જગત ભાવનાનો અંત થઈ જતા આતિવાહિક સૂક્ષ્મ શરીરનો અનુભવ થાય. જેમ સ્વપ્ન અવસ્થાના વાસના બીજ નષ્ટ થતા સુસુપ્તિ અવસ્થા પ્રાપ્ત થાય, તે જ પ્રમાણે જાગ્રત અવસ્થા પણ જ્યારે વાસના બીજ નષ્ટ થઈ જાય ત્યારે જીવન મુક્તિ પ્રાપ્ત થાય. જેમાં વાસનાઓ વિલીન થઈ જતા તે પ્રગાઢ નિંદ્રાને સુષુપ્તિ કહે. જે અવસ્થામાં વાસનાઓનો સર્વથા ક્ષય થઈ જાય તેને તુર્યા કહે. જાગ્રત અવસ્થામાં પણ પરમપદનો અનુભવ થઈ જતા તુર્યા અવસ્થા પ્રાપ્ત થાય. જીવિત પુરુષોના જીવનની તે અવસ્થા જેમાં વાસનાઓનો સંપૂર્ણ ક્ષય થઈ જાય તે જીવન મુક્તિ કહેવાય. અજ્ઞાની બદ્ધ જીવો આનો અનુભવ કરી શકતા નથી. એ લીલે જ્યારે પૂર્ણ અભ્યાસથી તમારો આ અહંભાવ શાંત થઈ જશે ત્યારે તમારી સ્વાભાવિક ચૈતન્ય રૂપતા, જે આ દશ્ય પ્રપંચની ચરમ અવધિભૂત છે, તે ઉદિત થઈને વિકસિત થઈ જશે. ત્યારે શરીરની સૂક્ષ્મતાનું જ્ઞાન સદાના માટે સ્થાયી થઈ જશે. ત્યારે તમે સંકલ્પ દોષથી રહિત પાવન લોકનો સાક્ષાત્કાર કરી શકશો. તેથી હે સતી સાધ્વી લીલે, તમે વાસનાઓને ક્ષીણ કરવાનો પ્રયત્ન કરો. જ્યારે તમારી વાસના શૂન્ય સ્થિતિ અત્યંત દર થઈ જશે ત્યારે તમે જીવન મુક્ત થશો. જ્યાં સુધી તમારો આ શીતલ જ્ઞાનરૂપી ચંદ્રમા પૂર્ણતાને પ્રાપ્ત થઈ જતો નથી ત્યાં સુધી તમે આ શરીરને અહીં રાખી લોકાંતરોના દર્શન કરો. મેં તમને જે વાત કહી એ બાળકોથી લઈને સિદ્ધ પુરુષો સુધીના બધાયના અનુભવથી સિદ્ધ અને યથાર્થ છે.
આ શરીર ન તો મરે છે અને ન જીવે પણ છે. સ્વપ્ન અને સંકલ્પ સંબંધી ભ્રમમાં મરણ અને જીવનની ચર્ચા કેવી? એ પુત્રી, જેમ મનોરથ કલ્પિત પુરુષમાં જીવન અને મૃત્યુ અસત્ય છે, તે જ પ્રમાણે આ સ્થૂળ શરીરમાં પણ જીવન મરણ મિથ્યા છે. લીલા બોલી, એ દેવી, તમે મને અહીં આ નિર્મળ જ્ઞાનનો ઉપદેશ આપ્યો, જેના શ્રવણ માત્રથી દસ્યરૂપી કોલેરાની બીમારી શાંત થઈ જાય. હવે આ સંદર્ભમાં મારા પર એક ઉપકાર વધારે કરો. કૃપા કરી મને એ જણાવો કે તે અભ્યાસ કયો છે, કેવો છે અને કઈ રીતે તે પુષ્ટ થાય અને તે પુષ્ટ થઈ જવાથી શું થાય? શ્રી સરસ્વતીજી કહે કે હે પુત્રી, જે પુરુષ દ્વારા જે જે સાધનાથી જ્યારે જ્યારે જે જે કાર્ય કરવામાં આવે તે અભ્યાસ વિના કદી સિદ્ધ થતો નથી. સચિદાનંદ પરમાત્માનું ચિંતન કરવું, જિજ્ઞાસાઓ જિજ્ઞાસુઓ આગળ તેનું વર્ણન કરવું, પરસ્પર એકબીજાને બ્રહ્મ તત્વનો બોધ કરાવતા રહેવું, અનન્ય ત્યાંથી બ્રહ્મ પરાયણ થઈ જવું, એને જ વિદ્વાનો બ્રહ્મ વિષયક અભ્યાસ માને. જે વિરક્ત મહાત્મા પુરુષ મુક્તિ માટે પોતાના અંતકરણમાં ભોગ વાસનાઓના ક્ષીણ થવાની ભાવના કરે, તેવો જ કલ્યાણભાગી પુરુષો પૃથ્વી પર વિજયી થઈ ઉત્તમ પદને પ્રાપ્ત થાય છે. જેમની બુદ્ધિ ઉદારતારૂપી સૌંદર્ય અને વૈરાગ્યના રસમાં અનુરુક્ત થઈ આનંદનું સ્પંદન કરનારી છે, તેવો જ ઉત્તમ અભ્યાસી છે. જે લોકો યુક્તિ દ્વારા શાસ્ત્રોના જ્ઞાતા દ્વારા જાણવામાં આવનારી લૌકિક ક્ષય વસ્તુઓના અત્યંત અભાવની સિદ્ધિ માટે પ્રયત્ન કરે તે તે બ્રહ્મ અભ્યાસી કહેવાય. આ દસ્ય જગત સૃષ્ટિના આરંભમાં જ ઉત્પન્ન થયું નથી, તેથી ક્યારેય આનું અસ્તિત્વ છે નહીં. જે કાંઈ પ્રતીત થઈ રહ્યું તે હું હું જ છું. હું સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્માથી આ ભિન્ન નથી. આવા અભ્યાસ બોધ એટલે કે બ્રહ્મ જ્ઞાનનો અભ્યાસ કહેવામાં આવે. આવા અભ્યાસને દસ્યની ઉત્પત્તિ ઉત્પત્તિ કદી થઈ નથી. આવા જ્ઞાનથી રાગ દ્વેષ આદિનો ક્ષય થઈ જતા બ્રહ્મચિંતનના બળથી ઉત્પન્ન થયેલી જે પરમાત્મા રતિ છે તે બ્રહ્મ અભ્યાસ છે. જેમ શરદ ઋતુમાં હિમ જેવા શીતળ ઝાકળના જળના અભિષેકથી ચારેય બાજુ પ્રસરેલ ભારે ધુમ્મસ નષ્ટ થાય, તે જ પ્રમાણે ચિત્તમાં પૂર્વોક્ત રીતે અભ્યાસ કરવાથી પ્રાપ્ત વિવેક બોધરૂપી જળના સતત સિંચનથી, જે પૂર્ણ તાપોને શાંત કરનાર હોવાથી હિમ જેવી શીતળ છે, તે સંસાર રૂપી કૃષ્ણ પક્ષની અંધારી રાતમાં ઉત્પન્ન થયેલી મોહરૂપી ગાઢ નિંદ્રા સર્વથા નિવૃત્ત થઈ જાય. મહર્ષિ વાલ્મીકીજી કહે, જ્યારે મુનિવર વશિષ્ઠે આ પ્રમાણે આ પ્રસંગનું વર્ણન કરી ચૂક્યા ત્યારે દિવસ પસાર થઈ ગયો, સૂર્યાસ્ત થઈ ગયો. મુનિઓની તે સભા વશિષ્ઠને નમસ્કાર કરી સંધ્યા વંદન વગેરે નિત્ય કર્મ કરવા માટે ચાલી ગઈ. રાત્રિ પસાર થતાં સૂર્યના કિરણો સાથે ફરી સભા સ્થાને આવી ગઈ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.